એ
એ છે ને હું શું હેરીએ આય વાવણા કરી દીધા હતી.
હાલો, હાંજનો હીરો ને હવારનો શિયાક ને બપોરના રોટલા.
જો ઘોડું કીધું.
ઘોડું છે ઈ?
અમારા ખેતરમાં બે બે હાથી વાલે. વન પછી ટુ.
પછી પછી તું પછી હું.
હે ફોટો બનના.
ram ram Sitaram બધાયની. વાગ્યા હવા દો ને મેં આવતો આવતો પવન આવવા માંડ્યો ને.
સીતારામ બધાયને. મેં પવન ને પવન બેની લેવે કે ભગા નક્કી નથી થતું, કામ કરે જોઈએ. ને હું હે ને સુમાન બકાલો વાવ
કામ કામ આવ્યું?
વાવવામાં તો ગવાર, પાંદડી, ગવાર ને ગલકન ભીંડો.
બરાબર.
તૈયારી થઈ તું લગભગ પંદર ઠેકાણે વાવે દીધું. હું તો કાચા થાય.
ને આપણે આવ્યા મહેમાન કાલુના. જ્યાં હે ને ટીવી જોવામાં આવે. આગળ હે ને હું રિમોટ લઈ આવ્યો ને હું આ ખોટકાઈ ગયું તો બીજું આવું.
નવું લઈ. મને ક્યાં કોઈ દીધું?
ના ના,
તાર નથી દીધું મને.
સા નથી દીધો ઈ કે.
અરે ના કરે ને કઈ, મને કઈ.
આ તારતા કે કે નથી દીધો ને અધૂરો હમાર હે અટાણે બાપો હાકે હે પંદર વીસ મિનિટ નું રે એવું લાગે.
કીર્તિ પાછી આવે તો થાય.
હું તો kutiyana તાકડે આવ્યો તો હા ચા પાણી પીએ. અરે પણ હું ગોતો વહેલો જ, દુકાન તો ખુલ્લી હોવી છે ને કે પાછો કાં આવે રિમોટ હાટું થઈ અડધી કલાક ખોટી થઈ ગઈ.
રિમોટ હાટું ગોબર. અડધી કલાક ની સાહેબ તો સાડા આઠ વાગે નીકળ્યો.
તો પછી બેઠા હતા પછી
હા બસ ઈ કે ઈ કે શું કે અડધી કલાક ખોટી છે.
ની કાકાની વાડી વાવણી લગભગ પૂરી થઈ ગઈ હે ને, હમાર દેવાનું કામ હાલે. જો ભગો આવ્યો તો તો દીકરો જો બેઠા ચા પાણી પીતા લાગે. હે કામ કર તું? હે હે
ram સાસે ઘૂંટ્યો.
પીવો હે કામ કરો, કામ કરો. માંડી મહેંદી હોય.
મહેંદી મહેંદી મહેંદી. પીવું પાણી.
તો હમારનો કાર્યક્રમ એવો એટલો રહ્યો બાકી. આ નવું હમારી કરાવ્યું ને તો આ કલાક સારી રીતનું હાલે તો લગભગ મેં થઈ જાય, નહીં વાંધો આવે. બેઠા હા આ કલાકના ચા પાણી પીતા આગળ.
આમાં ડબલ હમાર મારું માર્યો.
હા કાલે આયકો થોડોક ને હવે અટાણે આગળ પૂરો.
કાલે એક ફરે આક્યો, આજ બીજી ફરે.
હા
એટલે હા, માંડવી નીકળે એક ટણ વેલી અમારે ને તો.
હા
રિયાબેન મહેંદી કરે.
મહેંદી આવડે તો મહેંદી કરતા? હે હે
ઘોડું
અહીં જોતા
જો ઘોડું કીધું.
ઘોડું છે ઈ?
બોલાય ન હોય ઈ પછી ઝીણકો કાકરો ને જ લેતી, મોટા મોટા લેસ તોય મારે.
આ તો દીકરી બાત છે.
વાત હતી તાર બાપો, તાર બાપો કાકરી મારે ની જો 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 તો મૂળ મોડું ને જ લે જા લાગત લઈ જાય આખું
એ બસ એ એ સમાધાન કરી નાખો. સાપી વધારે ધ્રિયા.
આ હું કામ લઈને આવ્યો?
હું તો રિમોટ લઈને આવ્યો, તારા હાટો રિમોટ લઈ આવ્યો ખાવાનું. જોયું ખાધું કોઈ દી રિમોટ?
હા,
કેવું હોય રિમોટ?
કંટાળી હાલે.
બસ હા હાવ ઠરે ગયો. હાલો હાંજનો હીરો ને હવારનો શિયાક ને બપોરના રોટલા
હા
હીરો ટાટો બહુ ભાવે.
ભાવે છે.
ઊનો ભાવ તો એની ટાઢો ભાવે, ઊનો નો ભાવ તો એને ટાઢો ભાવે.
ટાટો નો ભાવે.
કેવા નહીં સણન જાય.
હોય આ ઓલું ગામનું પાણી હતું ને મીઠું
હા સણા દાળ હો.
હા
બફાય ઉપર એક દી કરી દીધી, થાકે ગઈ તોય ઠોઠડી છે.
હા એ હા બફાઈ બફાઈ ગયા.
ધ્રિયા તો હું કરતી હોય, પવન નીકળ્યો અટાણે ભૂકા કાઢે એવો નહીં. ધ્રિયા પવન કેવો હે? પૂરા થઈ ગયા
આ યાની કામ કહેવાય તો
એને કુરકુરિયા કહેવાય.
તો કામ પૂરા ઠેકા.
પૂણા ત્રણ થયા અટાણે ને અમારનું કામ થઈ ગયું રેડી આપણું. વાત હે ને જગ્યાનો ફેરફાર ને એટલે એવો કલર લાગે. ઓલી પર નીકળી રહેતી એના પર થોડુંક ધોઈ ન પાડે. અમારા એ કલાસ લાગે ગો ને એ ધોરીડા જાય છે કાકાની વાડી ના હે ને અમારે બાકી રહે ગો. વાવણી તો થઈ ગઈ અને કાકાને છે ને માંડવી ઘણી બધી વાવી એટલે હે ને એક હાથી ઘડીક માંથી પૂરું ન થાય, ચા બરાબર પેલા હાલે જાય અમારે તો વાંધો ન આવે. એમાં નારિયેળ ને ઓલી કરા તો માંડવી વાળો આવે ગયો એટલે નાથી પછી અમાર જોડે દે અમારા આર્યો ભેરો જ છે.
ઈ હાલો, કોઈને ભારી ન હાલ્યું, મારે ભારી હાલ્યું એટલે મારે હાંકવાનું વિશે. બાપે ટ્રાય કરી લીધી, વસી કાકા ટ્રાય કરી લીધી, ન હાલ્યા. મારે ભારી હાઈ ક્લાસ હાલે એટલે હાઈ ક્લાસ મારે જ હાંકવાના છે. આ વીસની જારી છે એટલે ત્રણ સાહ લેતું જાય. આપણે છે ત્રીસની જારી, એમાં બે સાહ આવે. યે હાલો હાલો હાલો, જો આ ધોરીડા આવે, ગોલી થતા જાય. હાય, વેકેશન ખુલી ગયું, વેકેશન ખુલી ગયું. કાયમ જા ભણવા? સવારનું હે ને, સવારથી બપોર સુધી.
હાય, અમાર ખેતરમાં બે બે હાથી હાલે, એક વાં હાલે ને એક આ હાલે.
અમારે બી પાંચ વાગ્યા હટાણે ની ડાયરો હે ને પવન ખાય ને મજા કરે. રૂપારો પવન એક ધારો આવે, મુર પોરો નથી ખાતો.
એક ધારો આવે હો, એક ધારો વાદળા હમ એરિયા આખું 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 કરતું દે
વાદરા હાંકું નકા એ છે ને ઊંચું એરીએ આય વાવણા કરી દીધા. આઈ કે કાર વાદરું નીકળે, કારું કારું ધોરા ધોરા ટોબરા નીકળે, ધોરા ટોબરા નીકળે ની જરૂર છે મેની
એ હેન હું કઈ ભાગો થોડી છે ને હાય વરસી જાય તો ખેતરમાં જઈએ તો મજા આવે.
મજા આવે. હા,
અટાણ તો કામ.
અટાણ સુધી કરતા હતા વેલેરો મે થઈ જાય, વાવણી થઈ જાય મજા આવે.
હા
ને વાવણી થઈ જાય તે મે થાય તો મજા આવે.
હા, પછી બહુ મેં મેં એક ધારો થાય ને તારી કે એ તો બંધ થાય તો સારું.
આપણો આરોસ કાં આવે તારે કે હે બંધ થાય તો. એટલે આપણી હે ને કોઈ વાયતી ભગવાન ન પૂગે હવે આપણી.
હાલો, ઘેર ભાગી આવ્યો ને ના વસી કાકો નાતો બે છે એટલે બે એક એક હાથી આપી ને મારે કરવાનો હે નાસ્તો. ને જે પોપકોર્ન નહીં ખાવાનો હે, એ બનાવવાના બાકી છે, બને લઈ બને જાય ત્યાં સુધી મેં એટલો નાસ્તો કરી નાખીએ. હાલો, તો પોપકોર્ન બની ગયા છે.
જાજો ટાઈમ પછી તમે નહીં ખવાતા એને કઈ. આ હાકી ખવાય ગાંડી પાછી.
વન પછી તું.
હમ. પછી પછી તું ને પછી હું.
હે ફોટો બનમાં.
<laughs>